સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ થઈ છે પંદર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના તાજા Havaman samachar જાણીએ તો બંગાળની ખાડીમાં બનવાનું હતું જે Vavazodu, તેને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. જે વાવાઝોડાનું નામ હતું મિત્રો સિનિયર Vavazodu, અને આ Vavazodu બંગાળની ખાડીની અંદર આગામી દસ થી પંદર દિવસ જે છે તે મિત્રો ત્રાટકવાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે અંબાલાલ પટેલે પણ મિત્રો જે આગાહી કરી હતી તેને લઈને સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી આપણે વાત કરવાની છે. કારણ કે અંબાલાલે મિત્રો કહ્યું હતું કે અહીંયા બંગાળની ખાડીનો જે ઝોન બની રહ્યો છે ત્યાં આગળ જઈને મિત્રો બંગાળની ખાડીમાં એક સિનિયર નામનું Vavazodu અત્યારે આવ્યું છે. તેના વિશે અંબાલાલે પહેલેથી જ આગાહી કરી હતી કે બંગાળની ખાડીની અંદર અઢારથી લઈ અને પચીસ તારીખની વચ્ચે મોટું એક ચક્રવાત સર્જાશે, જેની શરૂઆત પંદર તારીખથી એટલે કે આજથી થઈ જવાની છે. મિત્રો આજે પંદર તારીખ છે અને આજે ઐતિહાસિક દિવસ છે, કારણ કે આજથી ભર શિયાળે જે Vavazodu સર્જાવાનું છે બંગાળની ખાડીની અંદર તેની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેના વિશે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે જે Vavazodu બની રહ્યું છે તેને નામ પણ આપી દેવામાં આવ્યું છે અને સાથે જ આ Vavazodu આગળ જઈને ક્યાંથી કઈ રીતનો ટર્ન મારી રહ્યું છે અને કઈ રીતના મિત્રો ક્રિએટ થઈ રહ્યું છે બધી જ માહિતી સામે આવી રહી છે. ત્રેવીસ થી ચોવીસ તારીખના અંતરની એટલે કે ત્રેવીસ થી ચોવીસ તારીખ આ મિત્રો જે વચ્ચેનો ટાઈમ છે તેની અંદર જે છે તે Vavazodu વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે મિત્રો Vavazodu જોઈ લો આગળ વધી અને ગુજરાત સુધી તેની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો ચાલો આપણે ફટાફટ હવે જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સાથે જ મિત્રો તમને ખબર પડે કે આજના વિડીયોમાં આપણે કઈ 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 વિશે વાત કરવાની છે અને કયા એવા મુદ્દાઓ છે જેને આપણે આજે વિસ્તારથી આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો આ વીડિયો જો તમે અંત સુધી જોઈ લેશો તો તમારે હવામાનને લગતા બીજા કોઈ પણ વીડિયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આજે પંદર તારીખ અને શનિવાર અને આજના જેટલા પણ Havaman samachar હશે ઠંડીને લઈને, વરસાદને લઈને કે વાવાઝોડાને લઈને, બધા જ Havaman samachar તમને જાણવા મળી જવાના છે. ટૂંકમાં આજે પંદર તારીખ અને શનિવારનું વાતાવરણ કેવું રહેશે એ તમને જાણવા મળી જશે આ એક માત્ર વિડીયોની અંદર. સાથે મિત્રો તમને જણાવી દઈએ ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. ફટાફટ અહીંયા લિસ્ટ બનાવીએ અને ત્યાર પછી આગળ વધીએ. સૌથી પહેલા આજે પંદર તારીખ અને શનિવાર, ત્યારે આજના આ વિડીયોની અંદર આપણે ચાર મુદ્દાઓ વિશે ફરજિયાતપણે વાત કરવાની છે. ત્યારે કયા કયા ચાર મુદ્દાઓ છે એના વિશે વાત કરીએ તો મિત્રો ચાર મુદ્દાની અંદર પ્રથમ આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યનું જે હાલનું વાતાવરણ છે તેને લઈને જે આગાહી આવી રહી છે તે અત્યારે કેવી આવી રહી છે. તો ગુજરાતમાં હાલ અત્યારે જે છે તે શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ આજથી એટલે કે પંદર થી પચીસ તારીખની વચ્ચે જે હવામાનમાં પલટો આવવાનો હતો, આંબાલાલે આગાહી કરી હતી, તેની વચ્ચે આજથી હવે ક્યાં ક્યાં બદલાવો આવશે, કેવો પલટો જોવા મળશે તેની વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને મહત્વની વાવાઝોડા વિશે માહિતી આપવાની છું. વાવાઝોડા વિશે કમ્પ્લીટલી માહિતી હું તમને આપવાની છું, જેમાં વાવાઝોડું ક્યાંથી કઈ તારીખે કેવી રીતના ટર્ન મારશે અને ગુજરાતને કેટલી અસર કરશે અને અસર કરશે તો કયા ગામમાં અસર કરશે અને વાવાઝોડાની અસરને લઈને વરસાદો કેવા જોવા મળશે અને કયા ગામમાં જોવા મળશે એ માહિતી ક્લિયર કટ હું તમને આપવાની છું આ વિડીયોની અંદર, બીજા ભાગની અંદર. પરંતુ ત્યારે મિત્રો આ ત્રીજા નંબર ઉપર આપણે જે વાત કરવાની છે એ મિત્રો ચર્ચા એ કરવાની કરવાની છે કે શિયાળાને લઈને, કારણ કે અત્યારે ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે તો ક્યાં કેટલું તાપમાન બની રહ્યું છે, કેટલી ઠંડીની આગાહી છે અને ગઈકાલે ક્યાં કેટલી ઠંડી જોવા મળી હતી એ માહિતી એ માહિતીની પણ આપણે વાત કરીશું. અને સૌથી છેલ્લે મિત્રો ચોથા નંબર ઉપર હું તમને એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશ કે કયા ગામમાં કેટલો વરસાદ પડવાનો છે અને કયા ગામમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોની અંદર અને આગામી કલાકોની અંદર તો ભર શિયાળે વરસાદી સિસ્ટમ અને ભર શિયાળે જે સિનિયર વાવાઝોડું બની રહ્યું છે તેને લઈને સૌથી મોટો ખતરો અને માહોલ અત્યારે ગુજરાતવાસીઓ ના માથે તોળાઈ રહ્યો છે. અને મિત્રો આજે તમે વાત તમને જે હું કહું છું એ તમે ગાંઠ બાંધી લેજો અને આજથી તૈયાર થઈ જજો, કારણ કે આંબાલાલે પણ મિત્રો પહેલાથી જ આગાહી કરીને ચેતવણી આપી હતી કે મિત્રો પંદર તારીખથી લઈ અને પચીસ તારીખની વચ્ચે ગુજરાત ઉપર જે નવા જૂની થવાની છે, નવા જૂનો ખેલ જે થવાનો છે, જેના માટે તમારે તૈયાર રહેવું પડશે. અને મિત્રો ક્યાંક ને ક્યાંક આંબાલાલની આ આગાહી જે છે સો સો ટકા સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે સિસ્ટમ આધારિત અહીંયા મિત્રો જે છે તે હવે શરૂઆત નવા જૂની નવા જૂનીની શરૂઆત દેખાવા લાગી છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો દૂર દૂર સુધી જે છે આ સિસ્ટમના અવશેષો પહોંચતા જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો ફટાફટ અત્યારે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું વાતાવરણ એવું છે કે ગુજરાતની આસપાસ સુધીના જે અત્યારે હાલ કોઈ મોટી વરસાદની સિસ્ટમ બનેલી નથી, જેથી ગુજરાતમાં કોઈ વરસાદ તો આજે આવવાનો નથી. પરંતુ મિત્રો જણાવે કે વરસાદ આજે ભલે ન આવે, પરંતુ હવે નજીક છે વરસાદની સિસ્ટમ, કારણ કે પંદરથી લઈ અને પચીસ તારીખની અંદર જે છે તે મોટી નવાજૂની થઈ જવાની છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાનું છે, જેને નામ પણ આપવામાં આવ્યું છે સિનિયર વાવાઝોડું. અને સિનિયર વાવાઝોડાની અસર અહીંયા ગુજરાત સુધી જોવા મળવાની છે અઢારથી પચીસ તારીખની વચ્ચે. અને આ આ જે સિસ્ટમ બનવાની છે તેને લઈ અને અઢારથી પચીસ તારીખની વચ્ચે વરસાદી રાઉન્ડ પણ આવવાનો છે. પરંતુ તારીખ સાથે અને એકો એક ગામના નામ સાથે આ વિડીયોમાં આગળ વાત કરીશું, પરંતુ અત્યારે હું હાલના વાતાવરણ વિશે વાત કરી રહી છું એટલે તમને જણાવી રહી છું કે ગુજરાતનું હાલનું વાતાવરણ અત્યારે શિયાળાવાળું છે, પરંતુ આવતીકાલથી અચાનક પલટો આવશે આગાહી અનુસાર. અને મિત્રો આગાહી અનુસાર જોઈએ તો બંગાળની ખાડીમાં જેવી સિસ્ટમ એક્ટિવ થશે એટલે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ઠંડા પવનો ફૂંકાશે અને વાદળો બનવાની સાથે સાથે કમોસમી વરસાદી ઝાપટાઓ શરૂ થવાને લઈને પણ સૌથી મોટા સમાચાર. ત્યારે મિત્રો બીજા નંબર ઉપર શું થોડી આગાહી આ સોરી બીજા નંબર ઉપર પણ હું તમને જે વાત કરવાની છું કે અત્યારે આ જે વાવાઝોડું જે છે તે અત્યારે ભયંકર રીતે આકાર બન આકાર લેતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં જોશો તો ઓગણીસ તારીખ આસપાસ તમે જોશો તો બંગાળની ખાડીમાં આ રીતનો આખે આખો પટ્ટો બની રહ્યો છે. ત્યાં મિત્રો આગળ જોઈએ તો પચીસ થી છવ્વીસ તારીખની રેન્જમાં અહીંયા ખૂંખાર વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા આકાર બનાવી રહ્યું છે. અને આ જે મિત્રો ખૂંખાર વાવાઝોડું અહીંયા જોઈ લો મિત્રો, પચીસ થી છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. તેને નામકરણ પણ કરી દેવામાં આવ્યું છે. આપણે ઘણી વખત આ આ મિત્રો આ નામ પણ આપણે લઈ ચૂક્યા છીએ કે સિનિયર વાવાઝોડું. મિત્રો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં અઢાર તારીખથી પચીસ તારીખ સાવધાન. આજે પંદર તારીખ છે, આજે જ બંગાળની ખાડીની અંદર મિત્રો દબાણો બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે અને અંતે સિસ્ટમ આ મિત્રો વાવાઝોડામાં ફેરવાઈ જવાની છે અને વાવાઝોડાને નામકરણ કરી દેવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો કેટલું ભયંકર વાવાઝોડું છે અહીંયા તમે જોઈ શકો છો. કેન્દ્ર બિંદુ ઉપર મિત્રો વાત કરીએ તો જ્યાં અહીંયા વાવાઝોડાની જ્યાં આંખ દેખાઈ રહી છે ત્યાં મિત્રો આગળ જઈને આપણે સો કિલોમીટર પ્રતિ કલાક ઉપરના પવનો ફૂંકાવાની પણ આગાહી અત્યારે સામે આવી રહી છે. એટલે કે મિત્રો આજે વાવાઝોડાની મિત્રો તમે જોઈ શકો છો કે આજે આંખ જોવા મળી રહી છે તે વાવાઝોડાની ત્યાં આગળ જઈએ તો એકસો ને એસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો એક સમયે જોવા મળવાની આગાહી. અને મિત્રો જે આ વાવાઝોડું જે છે તે ગુજરાત સુધી અસર દેખાડશે અને તમને ખ્યાલ ના હોય તો અહીંયા મિત્રો તમે વિસ્તારથી સમજી શકશો કે જોઈ લો મિત્રો આ નકશાની અંદર તમને વિસ્તારથી જાણવા મળશે અહીંયા ગુજરાત ક્યાં આવેલું છે. તો તમને સર્કલ કરી અને માર્ક આઉટ કરું તો આપણું ગુજરાત છે અહીંયા અને આખે આખું આ નીચેના વિસ્તારમાં બંગાળની ખાડીમાં અહીંયા Vavazodu જે છે તે મિત્રો આખું બનવાનું છે અને વાવાઝોડાની અસર આ રીતની છે ગુજરાત સુધી જોવા મળવાની છે. ગુજરાતમાં શું અસર કરશે તેના વિશે પણ માહિતી આપું તો વરસાદને લઈને મિત્રો સૌથી મોટી આગાહી છે કે અઢાર થી પચીસ તારીખે જેવી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તો બંગાળની ખાડીનું જે મિત્રો કરંટ જે છે તે લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત સુધી અસર કરી શકે. અને આંબાલાલે પણ આગાહી આપી હતી કે અઢાર થી પચીસ તારીખ બંગાળની ખાડીમાં જે ચક્રવાતી સિસ્ટમ બનશે ગુજરાત રાજ્ય ઉપર પ્રેશર અથવા દબાણ બનાવશે વરસાદ અને વાતાવરણને લઈને. તો મિત્રો વરસાદની આગાહી બનશે ગુજરાતમાં અઢાર તારીખથી જે છે તે મિત્રો અઢાર તારીખથી મિત્રો સત્યાવીસ તારીખની વચ્ચે જે આ વાવાઝોડું આવવા જઈ રહ્યું છે તેને લઈને હતી આ તમામે તમામ મોટી અપડેટો. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ ખાસ જણાવજો. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.